નમસ્કાર મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવને લઈને આવી ગયા છે મહત્વના મોટા સમાચાર. મિત્રો, અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના શાસનની અંદર મિત્રો કાર્યકાળ દરમિયાન નીતિગત અનિશ્ચિતતા અંગે બજારની ચિંતાને કારણે આ સપ્તાહે સતત આઠમા દિવસે પણ સોનાના ભાવમાં મિત્રો વધારો જારી રહ્યો છે. અને મિત્રો, રાષ્ટ્રીય રાજધાનીમાં વાત કરીએ તો સોનાના ભાવમાં 200 રૂપિયાનો વધારો થયો છે અને પ્રથમ વખત સોનું 83,000ની સપાટીને પાર કરી ગયો છે. અને મિત્રો, ઓલ ઇન્ડિયા બુલિયન એસોસિએશનના જણાવ્યા અનુસાર 99.9% શુદ્ધતાનું સોનું મિત્રો 83,100 રૂપિયા પ્રતિ 10 ગ્રામની નવી વિક્રમી સપાટીએ પહોંચી ગયું છે તેવું મિત્રો જાણવામાં આવ્યું છે. અને મિત્રો, સોનાના ભાવ વધવા પાછળ અનેક પરિબળો જવાબદાર હોય છે. તેમાં હાજર બજારમાં મજબૂત માંગ અને સકારાત્મક વૈશ્વિક સંકેતોનો સમાવેશ થતો હોય છે. અને નિષ્ણાતો માને છે કે અમેરિકી પ્રમુખ ટ્રમ્પની વેપાર નીતિઓ અને સલામત આશ્રય સ્થાન તરફ સ્થળાંતરને કારણે અનિશ્ચિતતાને કારણે સોનાની માંગમાં સતત વધી શકે છે. અને મિત્રો, આજના સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ ચાંદીના ભાવ જોઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 89 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 897માં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ 8,972 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 89,720 રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં પ્રતિ કિલો ચાંદીના ભાવમાં આજે 500 રૂપિયાનો ભયંકર વધારો થયો છે. તો મિત્રો, હવે આપણે સોનાના ભાવની વાત કરીશું કે આજના સોનાના ભાવ શું ચાલી રહ્યા છે. જેમાં 22 કેરેટ, 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીશું. તેમાં 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7,649 રૂપિયા, 10 ગ્રામ સોનું 76,490 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ 7,64,900 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં આજે મિત્રો 4,730 રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હવે આપણે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ કે આજે 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, 24 કેરેટ સોનાના 10 ગ્રામના ભાવ 83,260 રૂપિયા જોવા મળી રહ્યા છે. તેમજ મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માગો છો તો મિત્રો, કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ સોના ચાંદીના ભાવ મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન દબાવી દેજો.